હા, મારું ભીમપુર. ઓહો હો હો, નવ વાગી ગયા. આ નાથાઈ છે તો રે નાથાઈ.
બોલો કચરાજી.
ઓમા માં ઘરમાં આવજો.
આયો. બધું કમ્પ્લીટ કરી મેલ દીધું છે કે?
હજી નહીં કર્યું. હાલ તો પેલો બાજોટ તૈયાર કરવાનો છે.
પેલો પૂજારી પૂજારી કેટલો રહ્યો?
એ હાથમાં આયા છે.
ઝડપી કરો પૂજારી કે નવ વાગે ને.
હા, બસ દાગીના પછી પૂજારી આય ને તાને કાઢી મેલવાના છે.
હાલ મેલ દીધો આપ તો.
હાલ ના મેલોય.
હાલ મેલ દેવાના હતા.
ના, પૂજારી આય ને તાને મેં લેતા હે. હું બાજોટ તૈયાર કરું તે અંદર ઘઉં પડે લેતા આવો, ડબ્બામાં પડે.
આ ઘઉં લાયો.
મેલો એટલે.
કલ્લુ લાયા તા, હેરો લાયા તા.
હા, એ બધું પડી હાથવી મેલ્યું છે, પણ કા મોટા કાળિયા હું જુઠ્ઠું બોલી તું કે ચોર આયા હતા ને તે બધું લૂંટી લઈને જતા રહ્યા.
અને આપણા પાસે તો બધી વસ્તુ પડી છે ટોટલી.
આમ બે વર થઈ ગયો લગન કર્યા માર તો છોકરાને.
હવે તેને કશું યાદ જ નહીં હોય.
હવે કોઈ નહીં આલું એને. હા, બધું તૈયાર કરી દી.
તમે દાગીના લીધા કે
દાગીના પૂજારી આવી તાણે મેલશું.
તાણા મેલવા જઈ?
ઓહો.
હા તણ
અને
મારા બેટા આવતાય નહીં કોઈ નજીક, જો કે હું કરીશ યાર.
હા
બરોબર છે, આશીર્વાદ છે તમારા ઉપર.
હા
તમારે કે ઘરનું બધું ધન આવશે.
હા, પધારો.
પધાર્યા તો છીએ. તૈયારી બધી કમ્પ્લીટ કરી દીધી છે?
હા, કમ્પ્લીટ કરી દીધું.
કમ્પ્લીટ Complete Ready.
ready?
સાથીઓ તો દોરવા.
બે બે ભાઈ એક જ ઘરના, અલગ અલગ તો નહીં?
હા,
ના.
ઘર તો બાજુમાં છે ઓનું.
એ તો પણ હગા ભાઈ છો ને, એમ કહું છું.
હા
તાર સૌથી પહેલા છે ને ધન પૂજનમાં હાથ ફેરો દોરવાનો
હા હા, શી વાત.
કરીને.
પૂજારી દોરો.
કચરાજી અને ના થઈ
બોલો
બોલો.
લેતા બે જણા આવા જે ધન તમારે પૂજન કરવાનું છે એ લેતા બધું ધન.
હા, હા, ધન લેવા ના થઈ.
હાડો.
આ તે ખેતીનો જો હિસાબ હતો ને એ બધું લેતા આવજો.
ઓવર. હા, લેતા આવું.
હું બીજું લેતા આવું.
યા.
હા, બે ભાઈઓનું છે ને?
હા.
બોલીએ શ્રી લક્ષ્મી માત કી. બોલો કે અહીં હું કહું એમ તમારે કરવાનું છે.
જય.
પેલા હું સોળ લાખ કરી દઉં છું અને તમે એક એક કરીને સોળ લાખ કરીને પૂજન કરો. તો આપણે ચાલુ કરીએ છીએ ધન પૂજન. દેવાન કૃષ્ણાન સુરસંધને પિંડિતાંગના દૃષ્ટાય દલાયુરામ મંથન વિદો પ્રકુટે ભૌદો ધન્વંતરીમ લક્ષ્મી માતાય નમઃ. ધન્વતરી દેવાય નમઃ. ધન્વતરી દેવાય નમઃ. બોલીએ શ્રી લક્ષ્મી માત કી જય.
કી જય.
તમે એક એક સોલો કરી દો, એક એક આઈ.
ના થાય પેલા તય જો.
સામાન કરી સારી નિશાદીન આવતો ભાવે કરી ભેટું એમ માંગે છે રામ બ્રહ્મચારી મારે. લક્ષ્મીજીને ફળ અર્પણ કરીને શ્રી સ્વામિનારાયણ નમઃ, શ્રી સ્વામિનારાયણ નમઃ, શ્રીમતી મહાલક્ષ્મી નમઃ ફલમ. સ્વામિનારાયણ નમઃ, સ્વામિનારાયણ નમઃ, સ્વામિનારાયણ નમઃ. ચાલુ રાખો તમે. લક્ષ્મીજીને મુખવાસ તેમજ જળ અર્પણ કરીને લવિંગ સોપારીને એ બધું લાવ્યો તમે? ચાલ ચાલશે ચાલશે.
ના.
વંદે મોક્ષકરમ નિત્યમ અક્ષર પુરુષોત્તમ ભક્તિ લભ્યમ મહ વંદે વંદહમ ભક્તવત્સલમ. આહવાન ન જાનામિ ન જાનામિ વિસર્જનમ પૂજા કર્મ ન જાનામિ ક્ષમસ્વ પરમેશ્વરમ. બોલીએ શ્રી લક્ષ્મી માત કી જય.
માત કી જય.
તમારા કદી ધનની ખૂટ. બોલીએ શ્રી લક્ષ્મી માત કી જય.
જય.
કચરાજી, તમે ધન પૂજન કરાવો છો ને, તમારા હવે કદીએ કદીએ પૈસે ટકે કોઈ ઘરમાં ખોટ નહીં પડે.
બોલો. હાચી વાત હો. પૂજારી તમે આયા ને એટલે
ગમે ગમે તેવી મુશ્કેલી આવશે ને તોય તમારા ગીજામાં પાંચસો હજાર રૂપિયા તો હસી નસી નસી. તમારા ઘરમાં એમ નહીં ટકા કે અમારા ઘરમાં ધન નહીં, અમારા ઘરમાં લક્ષ્મી નહીં. લક્ષ્મી તમારા ઘેર જ રહેશે હવે.
અમાર ઘેર જ રહે ફાઇનલ.
ફાઇનલ. એમાં હું તમે પૂજન કરો છો આટલું છે, કદી ખૂટ્યું ના ખૂટ.
અને કચરાજી, એક વાત બીજી કહું
બોલો. બોલો.
કે હું છે ને આ છઠ્ઠી ફેર તમારું આ પૂજન કરું છું. પેલા જ પાંચ જગ્યા કરીને આવ્યો હમણાં.
કઈ ના.
તાણ
એટલા વાર કરી નવ વાગે આયા હતા.
વાર તો થાય જ ને, ધન પૂજન કરવાનું જેમ તેમ થોડું થાય. હું શ્લોક બોલ દઉં, તમે હોભળો. ભગવાન ધન્વંતરી પૂજામાં ગાયના ઘીનો દીવો પ્રગટાવો, પૂજન સામગ્રી સાથે ઔષધિઓ ચઢાવો. ઔષધિઓને પ્રસાદ તરીકે લેવાથી પણ બીમારીઓ દૂર થાય છે. કૃષ્ણ તુલસી, ગાયનું દૂધ, તેનાથી બનેલા માખણનો ભોગ ધરાવતો જોઈએ. ધનતેરસના દિવસે પ્રદોષ કાળમાં ભગવાન ધન્વંતરી સાથે લક્ષ્મીજી અને કુબેરની પૂજા પણ થાય છે. અને આટલા છે ને આપણા ધનની પૂજા સંપૂર્ણ થાય છે. ખબર પડી? એટલે છે ને તમારા ધન પૂજન થઈ ગયું. હવે
થઈ ગયું.
બેવાના પોયલા પાછા કરી દે છે. અલ્યા અલ્યા, આ તો ધનતેરસ છે અને અહીંયા પાછા પેલા ના થઈ ને કચરા નહીં તો ધન પૂજન કરાવશે. અને મારા પોચ વર્ષથી દાગીના આલેલા છે, છોકરો પહેણાવે તો દાગીના ઉછીના લઈ જાય. આ બાકી સોરી થયા છે, સોરી થયા છે. ના તો આ તો વેત આવશે, જોવા જવા દે હોય ને તો દાગીના લેતા આવું ને એક પેલા એને ધૂળ કાઢી નાખું. ના થઈ ને કચરો બેવાની શાન ના મારા પોચ વર્ષથી પકાવું, મારા દાગીના કે તમારા દાગીના ખોવાઈ જાય કે મારે મારા દાગીના સોરાઈ ગયા છે. ના તો ચેક તો કરવું પડશે, જવા દે.
કચરાજી, મારે જે દક્ષિણા થતી તે તમે આલી દો, હું લઈ લો.
બોલો. લઈ આવો.
આપણું વધારે નહીં, આપણે પાંચ હજાર જ લઈએ છીએ.
આટલા બધા?
એના કરતા હું હાથે આલ્યો તો સારું હતું. હમણાં હું હાથે આલ્યો લાવો.
અને જો કચરાજી, મારી વાત સાંભળો.
બોલો.
હવે આ દીવા છે ને જેટલી કાંઈ ઓલવાય ને એટલી ગાળ તમારા હોય કે આ લેવાનું નહીં.
હા,
હું તમારે આ દાગીના લેતા ના, કોઈ નહીં લેવાનું, ઓલવા નહીં દેવાના દીવા.
કોઈ નહીં લેવાનું.
જાણે કમ્પ્લેટ અંદર જે પૂરું થઈ રહે ને ત્યાં લઈ હો.
હાર હાર,
આ કીધું તો હવે મારે ગાડી વાળો આવતો હતો,
એટલું ગયા બે. હા
આ બેઠા જ છીએ, શું જાવું, ગાડી વાળો લેવા આવે તાણે જઈએ. હલો, આવી ગયો? હા, એ રોડ પર ઉભો રે, હું આવું. સારું હેમંત, હું નીકળું.
હા કચરા ઘણા દાગીના ભેગા કર્યા છે ને,
હટ કાળિયા, ડાબડી મુઢામાં ઘેર કેમ આવ્યો લે?
બહારથી તો ભિખારી જેવા લાગે છે ને બહાર કેટલો ભેગું કરી છે.
તો ભેગું થાય તો
એ તો ખોનગી લગાય ના બધાને કહેવાનું હોય.
હા, અને તું કાળિયા માં ઘેર કેમ આવ્યો?
હું મારા દાગીના લેવા આવ્યો છું મારા ડોશીના.
યા તો સોરા લઈ ગયા તો નવા કરાયા છે.
હા, આ તો અમારે નતા લેવાના કાળુબા.
આ રહ્યા એ રહ્યા.
હાલ ના લે અંદર તો જાએંગા.
હો આનંદ થતો પણ દાગીના મારા તો હું જ લઈ જવાનો છું.
પણ તમારા નહીં, તમારા તો સોર લઈ ગયા તો નવા કરાયા.
તો આ કોના છે તને?
કાળુબા, બે ગળાયા છે, નવો નહીં.
આ જોઈ લે નવા નોકસી.
નવા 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 નામ લખેલું છે ને
લે હમણાં જ કરાયા.
લખે ચાલી અમને કરાયા છે.
અલ્યા શીનો બખાડો મોડ્યો છે, ઊંઘવા દેતા નહીં કોઈ ના. આ બધો હું નાટક મોડ્યો છે.
મને ખબર હતી તમે ધનતેરસ ધન પૂજો એટલે જ હું આવ્યો તો ચેક કરવા.
જોજો ફૂમતાજી, આ જોજો, અમાર ગળાયા છે ના લઈને હેડ્યા છે.
અલ્યા તારે આ ધનતેરસ તમે ધન પૂજન કર્યું અને મને જ બોલાવો તો હું એ ધન લઈને આવત.
હા,
પણ આ તો મારું ધન છે, પારકું ધન પૂજન કરે છે અરે તો.
ઓ આ તો તમે પેલા લગનમાં આલી હતી રહ્યું
ઓય રહ્યા છે તારના પોસ વતી મને હંતાળી.
તો એ સોનામાના દાગીના આપવાનું કરો.
અમારા જ છે આ તો.
શોથી લાયા?
ગળાયા છે નવા.
હા એ ખુદા ના તા પેલા ખરાજી શોખન મને દીવા પર હાથ રાખી
ઓ આ ધન પૂજન કર્યું છે ને, સોગમ ખો હેડો લક્ષ્મી માતાજી સોગમ ખો, ખબર પડે ના ખો ખો તમારા છોકરાની ચોકા કે દાગીના
સ્વાગત તો ના કરી. ના, એ કાળું એ એ સ્વાગત નહીં કરવાની. કાળુબાના જ છે, હવે કાળિયાના જ છે.
ખબર હતી મને કે દાગીના મારા જ છે.
તમ કાળિયો કીધો. આ તો એવું જ છે. એ તું હશે ને દાગીના આપવાનું કરે એટલે ફટાફટ
આ લઈ લીધા ને પહેલા જ લઈ લીધા તા જોવો કે
આટલા
આ તો કાળું કાળિયાના છે, પણ નતા હાલવા અમારે.
ઓવર લેડા અમાર તો અમારા દાગીના આવી ગયા, અમે તો ઘેર ઉપડ્યો અમારે.
આ તો મોનતું જ નતું. ધન પૂજન કરી પછી મેલશું, ધન પૂજન કરી રાખશું.
તમે નતા માનતા કે પેલો ભાવ વધશે, પણ આ તો વધો ના, ઉતું બધું સાફ થઈ ગયું.
ના, તાએ લેવરાઈ દીધું બધું.
એક વાત કહું, સોનાનો ને ચોદીનો ભાવ વધ્યો છે, પણ તમે ગોમની નવરી નોટો છો.
હા,
એને ખબર હતી દાગીના કાઉન્ટર કાળિયાના જ છે.
આગેવાન બની વચ્ચે આવી ગયા, નકર ના હાલત કાળ મુઢા કાળિયાન તો.
એ બનતા બનતા ગમે તેવો હોય ને તો સમાધાન કરી દે. આર્યો આ બંકો.
તમારે તો આવવાનું આવતું તમારા ઘરમાં ને
આ ઉપર
હા
બધા દાગીના મારા પાણ હોય.
ઘેર જઈને ગોદડું પાડીને ઊંઘી જોજો.
એટલે કોકના દાગીને ધન પૂજન કરો, સારું લાગે લે. હા લ્યો ધન પૂજન કર્યું તો એક લક્ષ્મી હાથ મારી.
એ તો
હા જાતી હતી
એ તો હવે કાળિયાને બધું સારું થાય એમ છે, અમારે નહીં થાય. હવે તો ભિખારી ભિખારી રહ્યા છું.
તે ભિખારી છો તો ભિખારી રહો, ભિખારીમાં
ઓ
હા, તમે હવે જો ઘેર જો, ભાષણ નહીં આલવું અમન.
કરીશું. ના ધન
આગેવાન થઈને આયા તો હવે આગળ થઈને
મારી હોભળી રહો, રંગ જોમો કે જંગ જોમો, પણ આ બંકાની એન્ટ્રી થાય ને ગમે તેવું સમાધાન તો યાર થઈ જ જાય.
થાપ આવતું જવાનું હતી ને કે
ઓન તો પેલા દર થાપાયા હતા, ઉભાય નતા રહ્યા, નેકળો હોયથી.
જાહેર.
આ પૂજારી કહેતો તો કે તારા ઘેર જ લક્ષ્મી રહે, જાય જ નહીં.
ઓવે
પણ પેલા આ કાળ મોટો કાળિયો આવી ગઈ એવી જ જતી રહી.
કોકનો લઈને બેહાડ જતી જ ના ના રે હોય તો ઊભી રે ટોટીઓ ના ટકા
આ ત્યાં જે છે ને લઈ હેડો ને કે બધું જ જહે.
ઘરમાં.